નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર લોકસભા સીટમાં કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલે આજે વેજલપુરમાં એક સભાનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સ્થાનિક પબ્લિક હાજર રહી હતી અને અમિત શાહનો જવાબ આપ્યો. આલિયા માલિયા જમાલિયા સામે અમિત શાહ હારી રહ્યા છે તેવું સોનલબેને કીધું કે જ્યારે અમિત શાહને ડર લાગે છે એટલે જ એમને રોડ શો અને સભાઓ કરવી પડે છે. જો આટલા મોટા ગૃહમંત્રી છે, તેમને સભાઓની જરૂર શું છે? જો અમને જો ગેરંટી કાર્ડ સોનલબેને પણ ગેરંટી સામે સોનલબેન પણ ગેરંટી કાર્ડ આપ્યા છે. હવે ભાજપના ગઢમાં સોનલબેન કેટલો ખડ્ડો પાડે છે એ તો આવનારો વખત જ બતાવે છે. રઈસ સૈયદ, અમદાવાદ.
શું કહેશો, મોદીની ગેરંટી સામે આજે તમે પણ આ ગેરંટી કાર્ડ વેચ્યા છે, કેટલું સક્ષમ રહેશે જનતાની વચ્ચે?
મોદીની ગેરંટી તો લોકોએ પહેલાં પણ જોઈ છે, જેને એ લોકો જુમલા જ કહેતા હતા કે ઇલેક્શન વખતે અમે આવી બધી વાત કરીએ છીએ, જુમલા કરતા રહીએ છીએ. એટલે મોદીની ગેરંટી તો કોઈ મતલબ નથી, પણ કોંગ્રેસે જે વચનો આપ્યા છે, પાળ્યા છે. જે રાજ્ય સરકારમાં સત્તા આવી તો તે વખતે ગેસના બાટલા હોય કે બીજી વાતો હોય, એને કોંગ્રેસે પાળ્યા છે. એટલે કોંગ્રેસ જે ગેરંટી આપે છે એને ચોક્કસ પાલન કરશે અને જુદા જુદા વર્ગો માટે ગેરંટી આપી છે, યુવાનો માટે, મહિલાઓ માટે, ખેડૂતો માટે, શ્રમિકો માટે, એવા જુદા જુદા ઇવન ગીગ વર્કર્સ જે છે આપણે મોટા શહેરોમાં જોઈએ છે, બધાને માટે ગેરંટી આપી છે. તો એ ચોક્કસ સરકાર આવે એટલે કોંગ્રેસ તરફથી એનું પાલન થશે.
પરંતુ ભારતીય જનતા પાર્ટી કહે છે જીત તો એમની નિશ્ચિત છે, તેમની લડાઈ લીડની છે, તેને ઇન્ડી ગઠબંધન કઈ રીતના?
એમને એટલી બધી લીડની નિશ્ચય હોય તો એ લોકો આવી બેફામ જે ગવર્મેન્ટ મશીનરીનો ઉપયોગ કરે છે અને કોઈપણ પ્રકારની પોતાની સિદ્ધિની વાતો કરવા કરતાં કેમ કરીને કોંગ્રેસને તોડવી, કોંગ્રેસના લોકોને લઈ જવા, આ બધી પદ્ધતિ કરવાની જરૂર શું છે? ક્યાં ગયા એમના પેજ વર્કર? કેમ એમણે પોલીસનો સાથ લેવો પડે છે? એમના પેજ વર્કર કેમ એ લોકોની વાત નથી કરતા? ક્યાં પ્રચારમાં ઉતરેલા દેખાય છે એમના પેજ વર્કરો? એટલે આમાં ક્યાં એમની વાત બાકી છે? આ તો એક પ્રકારનો જુમલો જ છે જેના માટે એ લોકો જાણીતા છે કરવા માટે.
દુર્યોધન, રાવણ અને કંસ, આ ત્રણેયનું ઘમંડ જમા થાય એવો ઘમંડ ભાજપના નેતાઓ ઉપર સવાર છે અને સત્તા સંપત્તિના આ ઘમંડ અને અહંકારના કારણે જ પુરુષોત્તમ રૂપાલા જેવા માણસો સમગ્ર ગુજરાત અને દેશની સ્ત્રીઓ વિશે અત્યંત નિમ્ન કક્ષાના શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે. બીજી તરફ બેરોજગારી અને મોંઘવારી એની ચરમસીમા ઉપર પહોંચી ગયા છે. એટલે ગુજરાતની અને દેશની જનતા સમજી ચૂકી છે કે હવે નરેન્દ્ર મોદીની, અમિત શાહની મંદિર મસ્જિદ, હિન્દુ મુસ્લિમ, ભારત પાકિસ્તાનવાળી કોઈ વાતમાં આવવાનું નથી. અને આ પેટ્રોલ 100નો આંકડો કેમ વટાઈ ગયું? ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કેમ થતી નથી? કેમ ખેડૂતોને ટેકાના ભાવ મળતા નથી? કેમ દલિતોને, મહિલાઓના, આદિવાસીઓને આત્મસન્માન મળતું નથી? આ પર ગુજરાતની અને દેશની ચૂંટણી લડાવવાની છે અને આ જ મુદ્દા ઉપર ગુજરાત અને દેશની ચૂંટણી લડાય તો આવનારા દિવસોમાં આરએસએસ અને ભાજપના પણ સુપડા સાફ થશે. એ લોકો કહેતા હતા કે આએગા તો મોદી હી, અમારું કેવું છે, જાએગા તો મોદી ભી. એ કોઈ અમર પટ્ટો લઈને આયા નથી. અને અભિમાન તો રાજા રાવણનું પણ ઉતર્યું હતું, તુમ કોણ સે ખેત કી મૂલી. આજે આ વિસ્તારની અંદર સોનલબેન પટેલ એ પૂરેપૂરી તાકાતથી લડી રહ્યા છે, ત્યારે વેજલપુરની આ સભામાંથી સર્વ સમાજના લોકોનો એક જ સુર છે કે સોનલબેન તુમ આગે બઢો, હમ તુમારે સાથ હૈ. સોનલબેનનો ગુલાલ ઉડે એના માટે ઇન્ડિયા અલાયન્સ, કોંગ્રેસ પાર્ટી અને અમે બધા શક્ય તમામ પ્રયત્નો કરવાના છીએ. અમિત શાહે જે ભાષાનો પ્રયોગ કરવો હોય કરે, એમનો મુબારક.
જો પહેલાં પહેલાં તો યુપીએની સરકારે મહિલા સુરક્ષા માટે જેટલા કાયદા અને કાનૂન લાવ્યા, જેના લીધે મહિલા સશક્તિકરણ થયું અને ઘરના ઘરેલું હિંસા માટે પણ થયું, બહાર પબ્લિક સ્પેસ માટે પણ થયું અને કાર્યસ્થળ ઉપર પણ જાતીય સતામણી ન થાય મહિલાની એના માટે. અને ઘણી બધી નિર્ભયા કાંડ પછી ક્રિમિનલ લો એમેન્ડમેન્ટ આવ્યા કે મહિલાને સુરક્ષા અને સેફટી મળી રહે. પણ એનસીઆરબીનો રેકોર્ડ એવું કહે છે કે અમદાવાદમાં ને ગુજરાતમાં કેટલા દિવસે કેટલા એફઆઈઆર થાય છે અને એની કોઈ વિગત બહાર આવતી નથી. તે છતાં જ્યારે ભાજપ એમ કહે કે અમે નારી શક્તિ માટે છીએ, તો એ નારીની સુરક્ષાની કઈ વાત કરે છે? મણિપુરમાં ગયા નથી, પ્રધાનમંત્રીને 5 મિનિટનો ટાઈમ મળ્યો નથી. મણિપુરની બહેનોની આવી પરિસ્થિતિ જોઈને અને એમની જોડે જે વાયોલન્સ થયું એક શબ્દ બોલ્યા નથી. આપણી નેશનલ જે પ્લેયર્સ હતી, જે આપણા નામ રોશન કર્યું દુનિયાભરમાં, એ લોકો 100 દિવસ ત્યાં દિલ્હીમાં બેઠા ને એમની જોડે જે જાતીય સતામણીથી એના માટે એમને ન્યાય જોઈતો હતો તો એક પણ વાર એમને કર્યો નથી, મદદ બી નથી કરી, નથી પૂછ્યું એમણે. આ એમની સંવેદનશીલતા બતાવે છે કે બિલકુલ સંવેદનહીન છે, તે છતાં નારી શક્તિની વાત કરે છે. એટલે મારે કહેવું પડે છે કે તમે નારી શક્તિની વાત કરો છો પણ એ પોકળ ને પોકળ વાતો છે. તમે નારી શક્તિને કે નારીને કે મહિલાને સશક્ત કરવા માટે કે એને સુરક્ષા આપવા માટે કોઈ ઠોસ પગલાં લીધા નથી.
કાલે જ્યારે અમિત શાહ તેમની સભામાં હતા વેજલપુર, તો જ્યારે પણ એ વેજલપુર આવે છે તો એની જનતાની એકતા તેમનાથી દેખાતી નથી. તે આલિયા માલિયા જમાલિયા જેવા શબ્દો દરેક વખતે વાપરતા હોય છે. તમે શું કહેશો?
જો પહેલાં મેં પહેલી વાત કે દેશના યુનિયન હોમ મિનિસ્ટર હોય અને એમણે મત માગવા માટે રેલી કરવી પડે એ બતાવે છે કે એમણે કેવું કાર્ય કર્યું છે દેશભરમાં. આ તો એક રાજ્ય છે અને રાજ્યમાં બી એક લોકસભાની સીટ છે, એમાં પણ એમણે આવીને રેલી કરવી પડે એ ઘણું બધું કહી જાય છે. બીજું કે ભાષાની વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો કે કયો ભાષા પ્રયોગ પ્રધાનમંત્રી પણ કરે છે અને હોમ મિનિસ્ટર પણ કરે છે. આવી ભાષા એક મંજાયેલા રાજનેતા હોય તો ન હોય, અને એટલા માટે એમની ભાષાના પ્રયોગ ઉપર મારે કોઈ કમેન્ટ કરવી નથી.
વેજલપુરની જનતાને શું કહેશો અમારા માધ્યમથી? આ ઇલેક્શનના દિવસે ગરમીનો ખૂબ પ્રકોપ છે અને નીકળે વેજલપુર.
એવું છે કે આ લોકશાહીને બચાવવા માટેનું આ ઇલેક્શન છે. રાહુલ ગાંધીજી કહે છે કે આ એક પાર્ટીનું ઇલેક્શન નથી કે એક પાર્ટી કે સામી પાર્ટીનું ઇલેક્શન નથી, આ આપણા દેશને બચાવવાની વાત છે, આપણા સંવિધાનને બચાવવાની વાત છે, લોકતંત્રને બચાવવાની વાત છે. એટલે દરેક જણે બહાર વોટ આપવા નીકળવું જોઈએ. ગરમી છે, તાપ છે, એ આપણે જ્યારે બહાર નીકળવું હોય ફરવા તો નથી નીકળતા આપણે, તો આ તો આપણો હક છે. આપણે ત્યાં અહીંયા આપણે લોકશાહીને બચાવવા માટે, આપણા દેશને બચાવવા માટે બહાર નીકળવું જ જોઈએ. અને એટલે આ દરેક જગ્યાએ અમે જ્યારે પણ સભા કરીએ છીએ ત્યારે વિનંતી કરીએ છીએ કે તમે જરૂરથી વોટિંગ કરજો.
આ વિધાનસભાનું ઇલેક્શન નથી, આ લોકસભાનું ઇલેક્શન છે. આમાં 7 વિધાનસભાઓ ગાંધીનગર લોકસભામાં આવે છે અને બીજી 6 વિધાનસભા કરતાં વેજલપુર વિધાનસભા કંઈક અલગ છે. આમાં માઇનોરિટી અને હિન્દુઓના વોટ બધાના સારી એવી સંખ્યામાં છે, એટલે કાયમ વેજલપુરમાંથી કોંગ્રેસને વોટ વધારે મળે છે. અને આવનારી લોકસભામાં બી ઇન્ડિયા ગઠબંધન છે, આપના સાથી મિત્રો છે, એ પણ સોનલબેન પટેલને મદદ કરી રહ્યા છે અને વધુમાં વધુ મત સોનલબેનને મળે એવી અમને ખાતરી આપીએ છીએ અમે. અને વેજલપુર વિધાનસભામાંથી વધુમાં વધુ મત મળશે એવો અમને ભરોસો છે.
પાછલા દિવસોમાં જે મતદારોએ તમને વોટ આપ્યા તેમનો કઈ રીતના આભાર વ્યક્ત કરશો અને લોકસભા માટે કેવી અપીલ કરશો?
હું વેજલપુર વિધાનસભા આ વખતે પહેલી વાર લડ્યો અને હું દરેકે દરેક વિસ્તારમાં ગયો છું. લોકો ખૂબ ઉત્સાહથી મને ખૂબ વોટ આપ્યા છે, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારી આ લોકસભાની ઇલેક્શનમાં એ સોનલબેનને જેમ મને પણ પ્રેમ આપ્યો, એમના આશીર્વાદ આપ્યા, એમ સોનલબેનને પણ એ આપે એવી આશા રાખું છું.